દાહોદ જિલ્લાની તમામ શાળાઓ અને આંગણવાડી કેન્દ્રો પર રાષ્ટ્રીય કૃમિનાશક દિવસ અંતર્ગત વિશેષ કૃમિનાશક દવા વિતરણ કાર્યક્રમ યોજાયો. દાહોદ જિલ્લામાં સફળ આયોજન સાથે ઉજવાયો કૃમિનાશક દિવસ. દાહોદ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ઉદય ટીલાવતના માર્ગદર્શન હેઠળ મુખ્ય ઉદ્દેશ બાળકોને કૃમિની અસરથી મુક્ત રાખવી તેમજ તેમની શારીરિક અને માનસિક વિકાસને સહારો આપવો છે. દાહોદ જિલ્લામાં કુલ 7,59,884 બાળકો પૈકી શાળાઓ અને આંગણવાડી ખાતે 7,00,537 બાળકોએ એલ્બેન્ડાઝોલ નામની કૃમિનાશક દવા આપવામાં આવી હતી. સાથે બાળકોના સ્વાસ્થ્યની સંભાળ રાખી દવા આપતા પહેલા તથા આપ્યા બાદ આરોગ્ય કર્મચારી દ્વારા યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કૃમિનાશક દવાની વાત કરીએ તો એનિમિયાનું પ્રમાણ ઘટે છે, પોષણ સ્તર સુધરે છે, બાળકોની શારીરિક અને માનસિક ક્ષમતામાં વધારો થાય છે. મોકઅપ રાઉન્ડ તારીખ: કેટલાક કારણોસર દવા ન લેનારા બાળકો માટે 18 સપ્ટેમ્બર 2025ના રોજ મોકઅપ રાઉન્ડ યોજાશે, જેમાં બાકી રહેલા બાળકોને દવા આપવામાં આવશે. બાળકના ભવિષ્ય માટે સ્વચ્છતા અને કૃમિ નિવારણ અભ્યાસ હજી પણ વધુ પ્રભાવશાળી બનાવવા માટે જનજાગૃતિ અભિયાન આગળ વધારવામાં આવશે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામ મેડિકલ ઓફિસર શ્રી, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી, આંગણવાડી તંત્ર અને વિવિધ શાળાના શિક્ષકગણનો સહયોગ અનમોલ રહ્યો હતો. અહેવાલ ચંદુભાઈ મોહનિયા.